ખેડૂતોને અતિવૃષ્ટિથી ખેતરોમાં ભરાયા વરસાદી પાણી, પાણીનો મા ન્યૂઝ આપી રહી છે વાચા. હારીજ તાલુકાના બોરતવાડા નાણાના સીમ વિસ્તારનો આ ગ્રાઉન્ડ રિપોર્ટ છે. મા ન્યૂઝ ગ્રાઉન્ડ રિપોર્ટ કરી રહ્યું છે. ઓગસ્ટ મહિનામાં ઉત્તર ગુજરાતમાં એક અઠવાડિયા સુધી અવિરતપણે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. આ વિસ્તારના ખેડૂતોને ખેતરોમાં ખેડૂતો દ્વારા ખરીફ પાકનું વાવેતર કરવામાં આવ્યું હતું. કઠોળ, અડદ, તુવેર, પશુના ઘાસચારા, દિવેલાનું વાવેતર કરવામાં આવેલું હતું. ખેડૂતોના પાક ઢીચણ સમા સુધી પાણી ભરાયેલા રહેતા આજે પાક પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. ખેડૂતો જણાવી રહ્યા છે કે આ પાણીનો નિકાલ થઈ શકે તેમ નથી. ખેડૂતોનો ખરીફ પાકને મોટું નુકસાન થઈ શકે તેમ છે. ખેડૂતો જણાવી રહ્યા છે કે કુદરત તો અમારા ઉપર રૂઠી ગઈ છે. હવે જો સરકાર વહારે આવે તો અમારા વિસ્તારોનો સર્વે કરીને સરકારની સહાય ચૂકવવામાં આવે તેવી માંગ ઉઠી છે. Story report by Naresh Thakar.
આપણે પ્રજાપતિ જીતાભાઈ ત્રિભુવનભાઈ, ગામ નાણા છે, નાણાની સીમ છે.
આ કયું ગામ છે? હા, નાણાની સીમ કહેવાય હારી. હા, તો તમારા ખેતરો અંદર પાણી ભરી ગયા છે,
આ આ ઢેંચણ અમુક પાણી ભર્યું છે, અડદમાં આ સુકાઈ ગયા છે.
એટલે હવે તમે આ પાકને કોઈ લઈ શકો નહીં.
ના, કોઈ કોઈ નિકાલ નહીં, પાણીનો નિકાલ નહીં, કોઈ નિકાલ થાય.
કોઈ નિકાલ થાય એવો નથી સાહેબ. એટલે તમે તમે આજે કહેવાય કે ખરીફ પાક જે કઠોળનું વાવેતર કર્યું હતું એ પાક તમે બિલકુલ લઈ શકવાના નહીં.
હા,
ખેડૂતનો બધો પાક નિષ્ફળ તમારો જવાનો.
પાંચ પાંચ વીઘા વાયા હતા, બધા નિષ્ફળ ગયા છે.
એટલે તમારે કેટલું નુકસાન આસપાસ ગણી શકાય?
હવે નુકસાન તો પાંચ વીઘા છે, એક લાખ
હા, એટલે કેટલું નુકસાન?
એક લાખ.
એક લાખનું નુકસાન છે સાહેબ.
બરોબર. હવે તમે આ જે પાક નિષ્ફળ થયા તો હવે તમે આ પાણી ક્યારે ક્યારે હુકાવાની શક્યતા ખરી? કેટલા ટાઈમે હુકાય પાણી?
દિવાળી સુધી નહીં ઉકાય.
એટલે તમે દિવાળી સુધી તમે આ ખરીફ પાકનું વાવેતર હવે કરી શકો ને?
ના ના ના, કશું નહીં. શિયાળુ પાક કોઈ થાય તો લેવડાય, ન કે કોઈ આધાર નહીં હવે અમારો પાણીનો.
આ પોણીના નિકાલનો પ્રશ્ન, પોણીના નિકાલો.
શું નામ છે?
ચૌધરી ધુડાભાઈ રોમાભાઈ ચૌધરી, ગોમ નોણા. આ પોણીનો જો ઘડી નિકાલ નહીં થાય તો ઘડી ઓનો કોઈ ઉકેલ આવે એમ નથી, કોઈ શક્યતા જ નથી.
એટલે ખેડૂતો કોઈ વાવેતર કરી શકે શકશે નહીં,
શિયાળુ થાય તો થાય, પોણી જાય તો શિયાળુ પાકે થાય, ન કે ચોમાસું તો હાવ નિષ્ફળ છે.
તો તમે સરકાર જોડે શું માંગણી કરી રહ્યા છો?
અમે આ પોણીનો નિકાલ અને અમને યોગ્ય વળતર મળે અને બાર મહિના મોણા જીવે એવું કરી આલો.
તો આપણે જોઈ રહ્યા છે કે આ જે ખેડૂતો છે પોતાના હવે જે ખેડ પાણી અને ખાતર નાખીને પોતાની મહેનત કરેલી છે, જગતનો તાત કહેવા છે, જે જગતનો તાત આજે ખેતરોને બધા પાણી ભરીને અને ન્યાકા નાખીને કહી રહ્યો છે કે અમને હવે સરકાર તો સરકાર કોઈ સહાય કરે, બરાબર, તો ભગવાન તમને રૂઠ્યો છે, પણ સરકાર જો સહાય કરે એ માંગ કરે છે. નરેશ ઠાકર, મા ન્યૂઝ, હારીજ.